અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે નવા દીવા ગામ નજીકથી એક ઈકો કારમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો જપ્ત કરવામાં સફળતા મેળવી હતી. પોલીસે ગેરકાયદેસર રીતે રાખવામાં આવેલ રૂપિયા 1,85,000ની કિંમતના વિદેશી દારૂ સાથે એક ઇસમની ધરપકડ કરી હતી. દારૂ અને ઈકો કાર મળીને રૂપિયા 4,85,000નો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. મુખ્ય બુટલેગરને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસને ચોક્કસ ખાનગી રાહે બાતમી મળી હતી કે નવા દીવા ગામથી જૂના દીવા ગામ તરફ જવાના રોડ પર નવા દીવા ગામના રહેવાસી કિશન મનાભાઈ વસાવાએ પોતાની ઇકો કારમાં વિદેશી દારૂનો મોટો જથ્થો સંતાડી રાખ્યો છે અને એક વ્યક્તિ તેની દેખરેખ કરી રહ્યો છે. જે બાતમીના આધારે પોલીસે તુરંત જ દરોડો પાડવા માટેની ટીમ તૈયાર કરી હતી. પોલીસે નવા દીવા ગામ નજીકના રોડ પર રેડ કરતા સ્થળ પર પાર્ક કરેલ ઇકો કારમાંથી ગેરકાયદેસર વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે સ્થળ પર હાજર રહેલ અને દારૂના જથ્થાની દેખરેખ કરી રહેલ સંજુ ભાંભોર, રહેવાસી દીવા રોડ પરની ઝૂંપડપટ્ટીની ધરપકડ કરી હતી. ઇકો કારની તલાશી લેતા તેમાંથી 1,85,000 ઉપરાંતની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે દારૂ ઉપરાંત 3 લાખની કિંમતની ઇકો કાર પણ કબજે કરી હતી. આમ પોલીસે કુલ 4,85,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ પ્રકરણમાં પોલીસે નવા દીવા ગામના મુખ્ય બુટલેગર કિશન મનાભાઈ વસાવાને વોન્ટેડ જાહેર કર્યો હતો. પોલીસે ઝડપાયેલ આરોપી અને ફરાર બુટલેગર વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની વધુ તપાસ અને વોન્ટેડ બુટલેગરને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા.